તથા શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રા ધામ અને આધ્યા શક્તિપીઠ અંબાજી ખાતે તારીખ બારમી થી લઈને સોળમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસ દરમિયાન આ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે જોધયાત્રા મશાલ યાત્રા અને ત્રિશુળ યાત્રાનો ત્રિવેણી સંગમ યોજાવ શ્રી આરા સુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટનાઓ વહીવટતા સુશ્રી સિદ્ધિ વર્મા સહિતના અધિકારીઓ અને ધાર્મિક સેવાભાવી સંસ્થાઓના પ્રતિનિધિઓ દ્વારા યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો જેમાં હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો જોડાયા ચેમ્બેના જયનાદ સાથે પરિક્રમા પથ ઉપર પ્રયાણ કરતા ગબ્બરની ગીરી કંદરાઓ કુંજી ઉઠી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના ચોથા દિવસે ધાર્મિક ઉત્સવ સમિતિ અને અન્ય મંડળો દ્વારા જન્મ જગત જનની આધ શક્તિમાં અંબાની દિવ્ય અને ભવ્ય જ્યોતયાત્રા યોજાઈ જ્યોતયાત્રા પ્રસંગે આદ્યશક્તિમાં અંબાના મૂળ સ્થાનક ગબ્બરથી અખંડ જ્યોતની પૂજા વિધિ અને પૂરા સન્માન સાથે ધર્મમય માહોલમાં ગબ્બર તલેટી ખાતે લાવવામાં આવી હતી મા અંબાને અખંડ જ્યોતને શ્રદ્ધાભાવથી એકાવન શક્તિપીઠના તમામ શક્તિપીઠ ખાતે સન્માન સાથે આવકારવામાં આવ્યા હતા અને અખંડ જ્યોતથી તમામ એકાવન શક્તિપીઠ મંદિરોની જ્યોત પ્રગટાવવામાં આવી હતી શ્રી આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા મશાલ યાત્રાનું આયોજન કરાવ્યું હતું જેમાં હજારો ભાવિક શ્રદ્ધાળુઓએ હાથમાં મશાલય પરિક્રમા પથ ઉપર યાત્રાનો પ્રારંભ કર્યો હતો જ્યારે દૂર દૂરથી આવેલ વિવિધ સંગઠનો અને મંડળો દ્વારા ત્રિશોળ યાત્રા યોજવામાં આવી હતી જ્યારે પવિત્ર યાત્રા ધામ વિકાસ બોર્ડ દ્વારા શક્તિપીઠ મહોત્સવના તમામ દિવસોમાં પાલકયાત્રાનું આયોજન કરાયું હતું જેમાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા પાંચ દિવસીય આ મહોત્સવમાં ભાગ લેવા માટે ગુજરાતના ખૂણે ખૂણે તે શ્રદ્ધાળુઓ પધારી રહ્યા છે અને એક જન્મમાં એક સ્થળે એકાવન શક્તિપીઠના દર્શનનો લાભો મેળવી ધન્યતાનો અનુભવ કરી રહ્યા છે